વાત હવે ચૈતર વસાવાની, વાત હવે આમ આદમી પાર્ટીને ગુજરાત જોડો યાત્રાની. વલસાડના નાના પોઢામાં ગુજરાત જોડો જનસભા દરમિયાન આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં કોંગ્રેસના આગેવાનો જે હતા એ આપમાં જોડાયા. કપરાડાના દાસકાભાઈ વીરુભાઈ અને નીતિનભાઈ સહિત આગેવાનો 500 સમર્થકો આપમાં જોડાયા હોવાનો દાવો જે છે તે આમ આદમી પાર્ટી કર્યો છે. પણ સાથે ચૈતર વસાવાએ ત્યાં સીધી રીતે સરકાર ઉપર પ્રહાર કર્યા. ગ્રામ સભાની મંજૂરી વગર પ્રોજેક્ટ લાવી આદિવાસી ઉપર અત્યાચાર થઈ રહ્યો હોવાની વાત તેમણે કીધી. જમીન સામે જમીન, સિંચાઈની પાણી અને રોજગારી ન મળતા આદિવાસીઓ શોષણનો ભોગ બની રહ્યા છે તેવો આરોપ લગાવ્યો. આમ આદમી પાર્ટી એકલા હાથે તમામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડશે તેવો દાવો અથવા જાહેરાત પણ તેમણે કરી. સાથે તેમણે કહ્યું કે અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી વિસ્તારમાં આપ મજબૂત બની છે. આવો જાણીએ સમગ્ર ઘટના, ત્યાં કેવી રીતે તેમનું સ્વાગત, ભીડ કેવી રીતે હતી અને આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારને કેવી રીતે લલકારી.
અનુસૂચિ 5 સંવિધાનના આર્ટિકલ 243 અંતર્ગત આ વિસ્તાર આવે છે. 1996ના પેસા એક્ટ મુજબ આ વિસ્તાર આવે છે. 1997ના સમતા જજમેન્ટની એમણે વાત કરી. 18 એપ્રિલ 1913ના વેદાંતા જજમેન્ટની પણ એમણે વાત કરી અને સુપ્રીમ કોર્ટના જે આપણને આદેશો મળ્યા છે એ તમામ આદેશોની વાત કરીએ છતાં પણ એક હતું 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન હોય છતાં એક પણ વસ્તુ આજે લાગુ કરવામાં નથી આવ્યું. સાથીઓ, એટલા માટે લાગુ કરવામાં નથી આવતું કે આપણા લોકો 5 વર્ષ સુધી કેટલાક કહે કે ભાઈ કોલક નદી પરનો જર્જરિત બ્રિજ બનાવી આપો, અમને તકલીફ છે. કોઈ કે રોડમાં અમારી જમીન જાય છે બચાવો, કોઈ કે અમારી જંગલ જમીન અમને આપો, કોઈ કે અમારે હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો જાય છે બચાવો. 5 વર્ષ સુધી આપણા લોકો લડે છે રોડ ઉપર. શિક્ષકોની ભરતી માટે ઉતરે, શાળા સારી આપો એના માટે ઉતરે, પીવાના પાણી માંગે, ડેમોમાં જમીન જાય એના માટે લડે. પણ જેવી ચૂંટણી આવે, દેશના વડાપ્રધાન અહીંયા આવે અને કહે કે ભાઈ હું તો નાનો હતો, નાના પોંડામાં ફરતો હતો, કપરાડામાં ફરતો હતો, કોલોક નદીમાં નાવા જતો હતો, આટલી વાત કરે એટલે આપણા લોકો ભોળા લોકો એટલે બધા જઈને મત આપી આવે, કમળને દબાવી આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? 5 વર્ષની સમસ્યા ભૂલી જાય અને કમળના બટનને દબાવી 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 30 વર્ષ સુધી તાલુકામાં, જિલ્લામાં, ધારાસભ્યમાં, સાંસદમાં બધી સરકારો એમની તમે બનાવી આપી છે, બનાવી આપી છે ને? હવે આજે ખબર પડી, ખબર પડી ગઈ ને શું થાય તે? ખબર પડી ગઈ ને શું થાય? આજે અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવવો હોય, કોઈ પણ કંપનીને જમીન આપવી હોય તો આ ભારતીય જનતા પાર્ટી આપણને સંવિધાનમાં મળેલા અધિકારો માનતી નથી. એમની મનમાની કરે છે. એમના સત્તામાં બેઠેલા મંત્રી, તંત્રી, એમના ધારાસભ્ય, એમના જિલ્લાના પ્રમુખો કંપનીઓ પર પૈસા લઈને બારોબાર મંજૂરી આપી દે છે કે ભાઈ ભલે ગામ સભા નામંજૂરનો ઠરાવ કરે, ભલે ખેડૂતો વિરોધ કરે, અમે બેઠા છે, તમે પ્રોજેક્ટ લાવી દો, તમે રોડ બનાવી દો, તમે હાઈ ટેન્શનના થાંભલા ટાવરો નાખી દો. અને આજે આપણો સમાજ રોડ પર લડે, આવેદન આપે, નિવેદન આપે, પણ આ દેશમાં લોકશાહી જેવું કઈ નથી, એ આપણે બધાએ જાણવું પડશે. અને આ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવું પડશે, આ દેશ એ સંવિધાનથી ચાલવો જોઈએ. આ દેશ એ ભાજપના નરેન્દ્ર મોદી કે અમિત શાહના મનુસ્મૃતિથી નહીં, પણ દેશના સંવિધાનથી ચાલવો જોઈએ. આપણી બધાએ માંગણી કરવી પડશે. તમે જોઈ લો આજે શું હાલત આ વિસ્તારોની બનાવી દીધી છે. જ્યારે મુદ્દાઓ આપણા સમાજના લોકો શિક્ષણની માંગણી કરે, રોજગારીની માંગણી કરે, આપણા યુવાનો કહે કે ભાઈ ભણ્યા ગણ્યા અમને રોજગારી આપો. આપણે એક બાજુ એમના માંગણી કરીએ, સારી શાળાની માંગણી કરીએ, રોડ રસ્તાની માંગણી કરીએ, પીવાના પાણીની માંગણી કરે. આ લોકો એકવાર આવે, મોટું સંમેલન બનાવે અને આપણને હિન્દુ ખ્રિસ્તીમાં લડાવે. સાચી વાત છે કે ખોટી વાત છે? અહીંયા ધર્માંતરણ થાય છે, અહીંયા ફલાણું થાય છે, ઢીકણું થાય છે. એમના નેતાઓ આપણને હિન્દુ ને ખ્રિસ્તી, હમણાં સુધી તો આખા દેશમાં આ લોકો હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરીને ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ કરી કરીને આપણને અત્યાર સુધી મંદિર ને મસ્જિદમાં લડાવ્યા છે. પણ હમણાં આ વિસ્તારમાં હિન્દુ ખ્રિસ્તીના નામે લડાવવાની વાત આ લોકો કરે છે. ત્યારે એવા લોકોને કહેવાનું છે, તમે શિક્ષણની વાત કરો, રોજગારની વાત કરો, અમારી મૂળભૂત સુવિધાની વાત કરો, એટલે આવા લોકો હિન્દુ ખ્રિસ્તીમાં લડાવનારા જે પણ લોકો છે એવા RSS ના અને ભાજપના લોકોને ઓળખી લેવાની જરૂર છે. માનવ ધર્મ એ પહેલો આદિવાસી, આદિવાસી એ આદિ અનાદિકાળથી આ ધરતી પર વસનારો આદિવાસી છે.
આ ધરતી પર પહેલા આદિવાસી આવ્યો, પછી બધા ધર્મ આવ્યા છે. આદિવાસીની સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. આદિવાસી એ પ્રકૃતિ પૂજક છે. જે દિવસે આદિવાસી પોતાની સભ્યતા અને સંસ્કૃતિ ભૂલી જશે, એ દિવસે આદિવાસીઓના અનામત અને જે પણ અધિકારો મળ્યા છે, જળ જંગલ જમીન પરના અધિકારો પણ સમાપ્ત થઈ જવાના છે. એટલે આદિવાસી એ આદિવાસી છે. હજારો વર્ષ પહેલાની અમારી સિંધુ ખીણની સંસ્કૃતિ તમે વાંચી લેજો, મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિ તમે વાંચી લેજો. અને જે પણ લોકોને આદિવાસીનો ઇતિહાસ ખબર નથી એ લોકો ધર્માંતરણની વાત કરે છે, ત્યારે એમને પણ કહેવા માંગુ છું, ડીલિસ્ટિંગ માત્ર એક જ ધર્મને નથી લાગવાનું. જ્યારે આદિવાસી તરીકે કોઈ બીજા ધર્મ અપનાવે છે, એ ચાહે ખ્રિસ્તી હોય, એ ચાહે મુસ્લિમ હોય, એ ચાહે હિન્દુ હોય, કોઈ પણ ધર્મમાં આદિવાસી જશે, જે દિવસે ડીલિસ્ટિંગ બધા જ લોકોને લાગુ પડવાનું છે. એ લોકોની કરણી અને કથની, એમની નીતિ જોઈ છે. ત્યારે મારા અહીંના યુવાન સાથીઓને કહેવા માંગુ છું, ગમે એટલા પ્રશ્નો લઈને જઈશું પણ એ લોકો સત્તામાં હશે તો આપણું કોઈ નિરાકરણ નથી લાવવાના. ત્યારે એ લોકો પરથી આપણે જે કુર્સી છે, સત્તા છે, એ આપણે ખોચી લેવાની છે. આજે ગુજરાતનો તમામ વર્ગ આ સરકારથી ડરે છે, આ સરકાર સામે બોલતા અચકાય છે. ત્યારે આમ આદમી પાર્ટી એટલા માટે જરૂરી છે. આવનારા દિવસોમાં આદિવાસીઓના સંવિધાનિક અધિકારો હોય, આદિવાસીઓના સામાજિક અધિકારો બચાવવાની વાત હોય, અનામત બચાવવાની વાત હોય, જમીનો બચાવવાની વાત હોય, કે વિદ્યાર્થીઓ માટે લડવાની વાત હોય, ખેડૂતોને માટે લડવાની વાત હોય, કે અમારા અધિકારીઓ માટે લડવાની વાત હોય, પોલીસ માટે પણ જ્યારે જરૂર પડશે આમ આદમી પાર્ટી લડશે, કર્મચારીઓ માટે પણ જરૂર પડશે આમ આદમી પાર્ટી ત્યારે લડશે. એટલા માટે આમ આદમી પાર્ટીનું મંચ અમે લઈને બેઠા છે. અમારું કામ નેતૃત્વ પૂરું પાડવાનું છે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, હવે પરિવર્તનની લહેરમાં આપ સૌએ જોડાઈને આપણી પરિવર્તનની શરૂઆત આપણા તાલુકાથી કરવાની છે. ત્યારે સૌને મારા વધારે વાત હું નથી કરતો. આજે જે કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા અને આપ સૌ દૂર દૂરથી અહીંયા પધાર્યા છો, ઉપસ્થિત થયા છો, બસ આ જ પ્રકારનો તમારો સહકાર, તમારા આશીર્વાદ અમારી સાથે બન્યા રહે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં આપ સૌ ઉમેદવારી કરો અને તમામે તમામ તાલુકા પંચાયત, વલસાડ જિલ્લા પંચાયત આપણે જીતીને આગળ વધીએ. એ જ વાત સાથે મારી વાતને હું વિરામ આપું છું. આપ સૌએ અમને શાંતિથી સાંભળ્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર આપ.
અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસે છે અને અહીંના આદિવાસીઓની જમીનો હડપવા માટે હોમગાર્ડોને, કોન્સ્ટેબલોને, પીઆઈ, પીએસઆઈને મોકલી આપે છે અમારા લોકો સાથે લડવા માટે, ત્યારે એવા આઈએએસ, એવા આઈપીએસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું છોડી દેજો. 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, એવા પોલીસ અધિકારીઓનો પણ અમે હિસાબ કિતાબ કરી દઈશું. અમારા લોકો રોડ પર જાય, એમને ઉપરથી આદેશો કરે કે ભાઈ તમે નાના પોંડામાંથી મહિને આટલા કરોડ દંડ ઉઘરાવો, તમે ધરમપુરમાંથી આટલા કરોડો દંડ ઉઘરાવો, અને બિચારા નાના પોલીસ અધિકારીઓ અહીંયા ચોકડીએ ચોકડીએ ઉભા રહીને 10-10 લોકોને રોકી રોકીને 1000 1000, 1500 1500 દંડ ઉઘરાવતા કરેલા સેવા આઈએએસ આઈપીએસ અધિકારીઓને પણ આવનારા દિવસોમાં એમનું ઇનામ આપવા માટે અમે તૈયાર છે. અને એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, એવા ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું, તમે સાંસદ અને ધારાસભ્યના પટ્ટા ગળામાં પહેરવાનું બંધ કરી દેજો અને ટોમી બનવાનું બંધ કરી દેજો. જે દિવસે આમ આદમી પાર્ટીની સરકાર બનશે એ દિવસે તમને ઇનામ આપીને ડાયરેક્ટ આ વિસ્તારોની જેલોમાં નાખી દઈશું. અમારા લોકોની જમીનો છીનવાની હશે, જશે, કોઈ તપાસ નહીં કરશે. આ વિસ્તારોમાં બેરોકટોક દારૂ, આ વિસ્તારોમાં બેરોકટોક ડ્રગ્સ વેચાય છે, એના પેડલરો બેફામ ફરે છે. કોઈ ગરીબ એની રજૂઆત કરવા જાય, એનો 10-10 15-15 દિવસ સુધી એનું નિરાકરણ નથી આવતું. અને જે અમારા લોકો સાથે અન્યાય અત્યાચાર થાય છે, ત્યારે હવે આપણે બધાએ જાગવું પડશે. તલાટી હોય કે કલેક્ટર હોય, હોમગાર્ડ હોય કે જીઆરડી, કોન્સ્ટેબલ હોય કે એનો એસપી હોય કે આઈજી હોય, અમારા જેવા ધારાસભ્ય હોય કે સાંસદ હોય, સાથીઓ, તમારા ટેક્સમાંથી અમને પગાર મળે છે. અમે તમારા સાહેબ નથી, કોઈ અધિકારી તમારો સાહેબ નથી. તમારા ટેક્સમાંથી અમે પગાર લઈએ છીએ. સેવા કરવાની અમારી ફરજ છે, અમારી જવાબદારી છે. ત્યારે તમે જ્યારે પણ કોઈ કચેરીમાં જાઓ ત્યારે સાહેબગીરી કરવાનું છોડી દેજો. તમે માલિક તરીકે ઓફિસમાં જાઓ અને માલિક તરીકે એમના પર હિસાબ માંગો, કામ કરાવો. જે દિવસે આપણા લોકો જાગશે, પોતે માલિક તરીકેની સંવેદના પોતાનામાં જગાડશે, તે દિવસે આ લોકોને ખબર પડી જશે. ત્યારે સાથીઓ, આપણી જમીનો જે પ્રકારે લૂંટાય છે એના માટે આમ આદમી પાર્ટી આજે તમામ મોરચે લડીએ છે. હું નોકરીમાંથી રિઝાઇન આપીને ગયો, આજ દિન સુધી 19 જેટલી મારા પર ખોટી ફરિયાદો કરવામાં આવી.
7 વખત મને જેલમાં નાખવામાં આવ્યો, મને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, મારા પરિવારને જેલમાં નાખવામાં આવે, અમને કહેવામાં આવે કે ભાજપ સામે તમારે બોલવાનું નહીં, અમારા સાંસદ સાથે તમારે લડવાનું નહીં, અમારા પોલીસ અને કલેક્ટર સામે તમારે લડવાનું નહીં, તમારે આદિવાસીઓ માટે બોલવાનું નહીં. ત્યારે અમે પોલીસ અધિકારીઓને કીધું હતું, ત્યારે પણ એ ભાજપના નેતાઓને જેલોમાંથી પણ અમે કીધું હતું, તમારે જેટલી જેલો કરાવવાની કરાવી લેજો, તમારે જેટલી જેલો કરવાની હોય, જેટલી એફઆઈઆરો કરવાની હોય કરાવી લેજો, અમે અમારા સમાજ માટે લડીએ છીએ, લડીશું અને તમારી જેલથી અમે ડરવાના નથી. છેલ્લા શ્વાસ સુધી આદિવાસીઓ માટે અમે લડતા રહીશું. આપણને ધર્મના નામે લડાવીને આજે પોલીસની ભરતી પડી છે. પોલીસની ભરતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓ માટે લઘુત્તમ 40% માર્ક લાવવા માટેની જોગવાઈ કરી દીધી. આપણા યુવાનોને ખબર છે, 100 માર્કનું પેપર હોય એટલે ઓછામાં ઓછા 40 માર્ક લાવવાના, નહીં લાવો એટલે તમે અનામતમાં પણ નથી આવતા. બંધારણના આર્ટિકલ 330 અને 332માં આપણને શિક્ષણ માટે અનામત આપેલું છે, આપણને રાજકીય માટે અનામત આપેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આર્ટિકલ 335 નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે અને 40% માર્ક લઘુત્તમ લાવા લાવા અને લાવા જ એ પ્રકારનો નિયમ બનાવ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને અમે કહેવા માંગીએ છીએ, અમારી અનામતને જો તમે ઊની આંચ પણ લાવવાની કોશિશ કરશો તો આવનારા દિવસોમાં તમારા બજેટ સત્રમાં વિધાનસભાના અમે ઘેરાવા કરવા માટે આવીએ છીએ. તમે શિક્ષણની અનામત છીનવવાની વાત કરો છો, ત્યારે જે 27 ધારાસભ્ય અનુચ્છેદ 330 અને 332 ના બંધારણની સૂચિ મુજબ આપણને બધાને અનામત મળ્યું છે, રાજકીય અનામત, એ અનામતમાં આપણે બધા છૂટીને જઈએ, ચૂંટાઈને જઈએ છીએ. અને આપણા ધારાસભ્ય જ્યારે આપણા વિદ્યાર્થીઓની ભરતીઓમાં અનામત છીનવાય છે ત્યારે એમની સરકારમાં જે લોકો બોલતા નથી એવા લોકોને પણ આવનારા દિવસોમાં કહેવાનું છે, જો તમે શૈક્ષણિક અનામત જ ખતમ કરી નાખશો તો અમે આવનારા દિવસોમાં રાજકીય અનામત ખતમ કરવા માટે પણ ચૂંટણી આયોગમાં જવા માટે તૈયારી છે અમારી. જે દિવસે રાજકીય અનામત ખતમ થશે તે દિવસે આ વિસ્તારમાંથી આદિવાસીની રિઝર્વ બેઠક પરથી જે સાંસદ બન્યા છે, આદિવાસીની રિઝર્વ બેઠકથી જે લોકો ધારાસભ્ય બને છે, આદિવાસીઓની રિઝર્વ બેઠકથી જિલ્લા તાલુકાના પ્રમુખ બને છે, આદિવાસીના રિઝર્વ બેઠક પરથી જે લોકો સરપંચ બને છે, એ લોકોને ભાન આવી જશે. આજે અનામત છે આપણું રાજકીય, ત્યારે ચૂંટાઈને આવશે. જ્યારે અનામત નહીં હશે ત્યારે તમારી કે અમારી બધાની હેસિયત નથી કે આપણે ચૂંટાઈને વિધાનસભામાં જઈ શકીએ.
ત્યારે આ ગંભીર બાબતોમાં કોઈ ચર્ચા નથી. આજે નેશનલ હાઈવે 56ના નામે આ વિસ્તારમાં વાપીથી શામળાજી સુધી જમીનો બારોબાર છીનવાઈ રહેલી છે. આજે કલેક્ટરો પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને પોલીસને મોકલે છે અને પોલીસના ખડકલા સાથે આદિવાસી ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે. ખેડૂત પૂછે છે, ભાઈ અમારી જમીન છીનવાય છે ત્યારે અમને વળતર શું આપવા માંગો છો? સરકાર પાસે એનો જવાબ નથી. જમીન સામે જમીન શું આપવા માંગો છો? તમે ઘરનું વળતર શું આપવા માંગો છો? બોર જાય, કૂવો જાય, આંબો જાય, આંબલી જાય, અમારું કાચું ઘર પાકું ઘર, એનું વળતર સરકાર આપવા તૈયાર નથી. અને જે લોકોની તો જંગલ જમીન છે, સનદ છે, જેમણે પોતાને સનદ મળીએથી લેવલિંગ કર્યું, કૂવો કર્યો, બોર કર્યો, ઘર બાંધ્યું, એને તો સરકાર એક રૂપિયો આપવા માટે તૈયાર નથી. ત્યારે આ મંચ પરથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આદિવાસી વિસ્તારમાં કોરિડોરના નામે, એ ચાહે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી નાસિકનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી શામળાજીનો નેશનલ હાઈવે 56 હોય, આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારમાંથી એક ઇંચ પણ જમીન અમે આપવા તૈયાર નથી. એક બાજુ નવસારી હોય, સુરત હોય, એ જિલ્લાઓમાં બીજા ખેડૂતોને 5 ગણા એની જમીનના 5 ગણા વળતર ચૂકવાય છે અને આપણા ખેડૂતોને જંત્રી પ્રમાણેની ચૂકવણાની વાત કરે છે. ભાઈ, જંત્રી આ વિસ્તારમાં કેટલી છે? 18 રૂપિયા, 19 રૂપિયા, એના 5 ગણા એટલે મીટરના 100 રૂપિયા. ત્યારે હવે કોઈ સરકારને વિકાસના નામે જમીન આપવાનું થતું નથી. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, તમે ડેમોના નામે, તમે કોરિડોરના નામે, તમે હાઈ ટેન્શનના નામે, તમે નહેરોના નામે, તમે વન અભયારણ્યના નામે, તમે અનામત જંગલના નામે, તમે અણુમથકના નામે, તમે જે પ્રકારની જીઆઈડીસી જીએમડીસીના નામે અમારા મૂળ માલિકોની જમીનો છીનવી છે, ત્યારે આવનારા દિવસોમાં આ જ પ્રકારની પ્રોજેક્ટો માટે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરશો તો અમે એ દિવસે રોડ પર પણ ઉતરીશું અને ગાંધીનગરના રસ્તા પણ અમે પકડવા માટે તૈયાર છે. એક વર્ષથી મનરેગાની રોજગારીની કામગીરી બંધ છે. આજે મનરેગામાં જે કૌભાંડો થયા એ કૌભાંડોને છુપાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીએ એનું નામ બદલી નાખ્યું. એનું નામ જી રામજી રાખ્યું. જી રામજી આપણા વડીલો, આપણા સંતો મહંતો કહેતા હતા, જી રામજી એટલે રામ તો બધાના હૈયે વસે. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના કૌભાંડો છુપાવવા માટે, એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એને ભગવાન રામનું નામ આપ્યું અને આ કૌભાંડીઓ છુપાવવા માટે એમને જી રામજી નામ આપ્યું. પણ આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું, મનરેગામાં તમારા મંત્રીઓ, તંત્રીઓ, એમના કુટુંબીજનોએ જે પણ કૌભાંડો કર્યા અને અમારા ગરીબ લોકોના રોજગાર તમે છીનવ્યા છે, ત્યારે તમે જે પણ નામ બદલવાની વાત કરી છે, તમે નામ બદલશો કે કંઈ પણ કરશો, પણ તમારા કૌભાંડો અમે ભૂલવાના નથી. એનો જવાબ આવનારી તાલુકા જિલ્લા ચૂંટણીઓમાં અમે આપી દેવાના છે. હમણાં મંત્રીમંડળ બદલવામાં આવ્યું. ગુજરાતમાં ખેડૂતોના આંદોલનો થાય, આંગણવાડીઓના આંદોલનો થાય, આશા વર્કરના આંદોલનો થાય, આદિવાસી દલિતોના આંદોલનો થાય, વિદ્યાર્થીઓ કર્મચારીઓના આંદોલનો થાય, એને ભૂલાવવા માટે આખું મંત્રીમંડળ બદલવામાં આવ્યું. પણ મારા વડીલો, મારી યુવાનો, મારી માતા બહેનો, તમને કહેવા માંગુ છું, આ ભારતીય જનતા પાર્ટી મંત્રીમંડળ બદલવાથી તમારો કે અમારો વિકાસ થવાનો નથી. 30 વર્ષ સુધી એમને આપણે સખત સહન કરીએ છીએ, ત્યારે આવનારી 2027માં આપણે મંત્રીમંડળ નહીં, આપણે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણે બદલી નાખવાની છે. આજે તમે જોઈ લો, જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર. ગઈકાલનું છાપું તમે જોયું હશે, વલસાડ નગરપાલિકાએ એમને કચરા નાખવા માટે કોઈ પણ જગ્યાએ ડમ્પી સાઇટ ન હોવા છતાં 57 લાખનું બારોબાર ટેન્ડર આપી દીધું. થોડા મહિનાઓમાં ડોર ટુ ડોર જે કચરો લેવામાં આવે એ એજન્સીને 4 કરોડ ને 70 લાખના બારોબાર આ નગરપાલિકાએ ચુકવણા કરી દીધા. અને એક બાજુ આપણા લોકો આ કલોક નદીમાં ડાયવર્ઝનની માંગ કરે છે, એમાં હેરાન પરેશાન થાય છે કે વાહનોને જવા માટેની પરવાનગી આપો, બાયપાસ બનાવી આપો, છતાં સરકારને એના નેતાઓને પેટનું પાણી નથી હલતું. આજે હું જ્યારે ત્યાંથી આવ્યો, ધરમપુરના સર્કિટ હાઉસે બધા મોટા મોટા નેતાઓ ભેગા થઈને ફુલહાર અને ફટાકડા ફોડતા હતા. એવા નેતાઓને પણ કહેવા માંગુ છું, તમારા ઉપાધ્યક્ષ બની જવાથી, તમારા મંત્રી તંત્રી બની જવાથી તમારું કંઈ ચાલવાનું નથી. તમારી પાર્ટીમાં તમારી હેસિયત અમને ખબર છે. તમે માત્ર ને માત્ર ચાવીવાળા રમકડા છો, ડુગડુગિયાની જેમ ફરવાવાળા લોકો છો. જેટલી હવા ભરવામાં આવે, જેટલી ચાવી ફેરવવામાં આવે, એટલું જ તમે હાલ બોલ બોલવાનું કરો છો. બાકી તમારી પાર્ટીમાં તમારું કંઈ હાલતું નથી. જો તમારી પાર્ટીમાં તમારું હાલતું હોય તો તમે આ મધુબન ડેમના વિસ્થાપિતોને ન્યાય અપાવો. જે લોકોની હાઈ ટેન્શનમાં જમીનો ગઈ છે એમને વળતર અપાવો. જે લોકોની હાઈવેમાં જમીનો જાય છે એમને વળતર અપાવો. જે લોકોની કોરિડોરમાં જમીનો ગઈ છે એમને વળતર અપાવો. તમારી સરકાર દેશ અને કેન્દ્રમાં, દેશ અને રાજ્યમાં છે, જે ખેડૂતોના પેન્ડિંગ દાવાઓ છે, જો તમારું ચાલે છે તમારી સરકારમાં, તો હું તમને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા ખેડૂતોના જે પેન્ડિંગ દાવાઓ છે તે મંજૂર કરી દો.
આ chaitarvasava તમારા વિસ્તારમાં આવીને આવવાનું ભૂલી જશે, તમારા વિસ્તારમાં ક્યારે નહીં આવ્યો અમે. માત્ર chaitarvasava આમ આવે, chaitarvasavaએ તેમ કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું. ચૈતર વસાવાને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો વિકાસ થવાનો નથી. જો મને ગાળો ભાંડવાથી મારા સમાજનો ઉદ્ધાર થવાનો હોત તો આ chaitarvasava રોજના તમારા કાર્યાલયે સવારે તમારી ગાળો સાંભળવા આવવા પણ તૈયાર છે. ત્યારે સાથીઓ, માત્ર રાજનીતિ ચમકાવવા વાળા આ ભારતીય જનતા પાર્ટીના લોકોને હું કહેવા માંગુ છું, તમારી પાર્ટીએ અત્યાર સુધી આ વિસ્તારોને ઉદ્યોગપતિઓને આપવાનું કામ કર્યું છે. અમારા યુવાનોને રોજગારી નથી. અહીંથી સેલવાસા અમારા દમણમાં જવું પડે, સેલવાસા જવું પડે, વાપી જવું પડે. તારે મારા યુવાનોનું ત્યાં 12-12 કલાકે કામ કરાવવામાં આવે, શોષણ કરવામાં આવે, પીએફ ના મળે, વીમો ના મળે, એરિયસ ના મળે, કાયમી ન કરવામાં આવે. ત્યારે એવા યુવાનોને પણ હું કહેવા માંગુ છું, જે પણ કંપનીઓ આપણા યુવાનો સાથે અન્યાય કરે છે, આપણા સ્થાનિક લોકોને 85% રોજગાર કાયમી નથી આપતી, આવનારા દિવસોમાં તમે તૈયાર રહેજો. જયેન્દ્રભાઈ ગામિત, રાજુભાઈ ગામિત, સાથે સાથે જીતુભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, મનીષભાઈ વસાવા, મનીષભાઈ હળપતિ અને ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં એ કંપનીઓ પર જઈને પણ જવાબ માંગવા માટે આપણે બધાએ તૈયાર રહેવું પડશે. સાથીઓ, અહીંયા જે પોલીસ કર્મચારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો. એમને ચૈતર વસાવાના કડા ખાતે તમને બધાને હું સલામ કરું છું. તમારી નિષ્ઠા, તમારી સુરક્ષા, તમે બધા અમારા માટે સુરક્ષા, શાંતિ અને સલામતીનું કામ કરો છો. તમને મારા કડા ખાતે સલામ કરું છું. વલસાડના નાના પોંડા ખાતે ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અહીંયા અમારી સાથે ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને અહીંના કપરાડાના આગેવાન દસકાભાઈ, ધીરુભાઈ અને નીતિનભાઈ જેવા આગેવાનો 500થી પણ વધારે કાર્યકરો સાથે આજે આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે. એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. જે પ્રકારે આ વિસ્તારોમાં એ નેશનલ હાઈવે 56 હોય, આ વિસ્તારના કોઈ પણ કોરિડોર હોય કે આ વિસ્તારમાં જે પણ કોઈ કંપની આવવાની હોય કે કોઈ પણ જાતના હાઈ ટેન્શન ટાવર ઊભા કરવાના હોય તો કોઈ પણ જાતની ગ્રામસભાની સંમતિ વગર, ગ્રામસભા નામંજૂરી અસહમતિનો ઠરાવ આપતી હોવા છતાં તે બારોબાર મંજૂરી કરી દઈને અહીંના પોલીસ અધિકારીઓ, સત્તાધીશો ખેડૂતો પર જમીનો છીનવીને પ્રોજેક્ટનું અમલીકરણ કરી દે છે. ત્યારે એની પણ આજે ચર્ચા થઈ છે. સાથે સાથે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત ઘણા વર્ષોથી દાવાઓ આપેલ હોવા છતાં આજ દિન સુધી સરકારે મંજૂર નથી કર્યા, પેન્ડિંગ છે, એની પણ ચર્ચાઓ થઈ છે. સાથે આ વિસ્તારમાં જે પ્રકારે મધુબન ડેમમાં લોકો વિસ્થાપિત થયા, એમને સરકારે દર પરિવારમાંથી એક જણને કાયમી નોકરીનું વચન આપ્યું હતું, સિંચાઈના પાણી અને મફત લાઇટનું વચન આપ્યું હતું, તે આજ દિન સુધી એમને નથી મળ્યું. જમીન સામે જમીન પણ નથી મળી. ત્યારે રોજગારી પણ અહીંયા નથી. રોજગારી માટે જે લોકો સેલવાસા, દમણ અને વાપી જાય છે, એમનું પણ ત્યાં યુવાનોનું 12-12 કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે અને એક શ્રમિક તરીકે, દાળિયા મજૂર તરીકે જ એમને કામ કરવામાં આવે છે. જેવી અનેક બાબતોની અમે આજે ચર્ચા કરી છે અને આનું નિરાકરણ સરકાર લાવે એવી અમે આવનારા વિધાનસભામાં માંગણી કરવાના છે. અને જો સરકાર આનું નિરાકરણ નહીં લાવશે તો આ વિસ્તારના ખેડૂતોને અમારા બજેટ સત્ર દરમિયાન ગાંધીનગર ખાતે બોલાવીશું અને સરકાર સામે જલન આંદોલનો પણ અમે કરીશું.
ચૈતરભાઈ, જે પ્રમાણે લોકો તમારી સાથે જોડાયા છે, તમામ લોકો કોંગ્રેસમાંથી છે, તો શું કોંગ્રેસના લોકો હવે આમ આદમી પાર્ટીમાં આવશે?
જે પ્રકારે આજે આગેવાનો જોડાયા છે એ કોંગ્રેસ પાર્ટીના મોભી હતા અને આ વિસ્તારના હર્તા કરતા હતા, અમારી સાથે જોડાયા છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ. તમે જોયું હશે કે તાલુકા હોય, જિલ્લા હોય કે આવનારી નગરપાલિકા કે આવનારી વિધાનસભા સુધીની વાત છે, તો આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે. એટલે આમ આદમી પાર્ટી દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીનું કામ કરે છે અને કોંગ્રેસ એમની જગ્યાએ એમનું કામ કરે છે. પણ તમે જોયું હશે કે આજે આદિવાસી વિસ્તાર જે છે અંબાજીથી ઉમરગામ, ત્યાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત છે. ગઈ વિધાનસભામાં પણ અમને એવરેજ 25% મત મળ્યા હતા. આ વિધાનસભામાં પણ અમારા જયેન્દ્રભાઈ ગામિતને 50,000થી વધુ મત મળ્યા હતા અને બીજા નંબર પર હતા. ત્યારે અહીં અમે ખૂબ સારી મજબૂતાઈ સાથે છે. આવનારી તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટી અહીંયા જીતવાની છે.
જે રીતે પ્રદેશ કક્ષાએ અરવિંદભાઈ પટેલને ઉપપ્રમુખનું સ્થાન મળ્યું છે, શું કહેશો?
પ્રદેશ કક્ષાએ ઉપપ્રમુખ બનવાથી કે મંત્રી મહામંત્રી બનવાથી અહીંના લોકોનું કંઈ થવાનું નથી. ગુજરાત સરકાર તો આજે દિલ્હીથી એનું સંચાલન થાય છે. અમુક ટકા દિલ્હી બેઠેલા નેતાઓ સંચાલન કરે છે, અમુક ટકા અધિકારીઓ. અહીંના ધારાસભ્ય, સાંસદ હોય, એમનું જો ગુજરાત સરકારમાં ચાલત તો આજે આ પેન્ડિંગ દાવાઓના રહેતા જે મધુબન ડેમના વિસ્થાપિતો છે એમને ન્યાય મળી જતો, અહીંના યુવાનોને રોજગાર મળી જતો. પણ એ શક્ય નથી. અહીંના આદિવાસી સમાજના અનામત બેઠક પરથી જે પણ લોકો ચૂંટાઈને પોતાની સરકારમાં છે, એમની સરકારમાં તમે જોયું હશે કોઈ જગ્યાએ લોકો બોલતા નથી, કોઈ માંગણી કરતા નથી અને બસ પોતપોતાની વિસ્તારમાં બહારથી આવેલા ઉદ્યોગપતિઓને, કોન્ટ્રાક્ટરોને બારોબાર જમીનો આપતા રહે છે. એટલે એમને ઉપપ્રમુખ બનવાથી આ વિસ્તારના લોકોને કોઈ કશો ફાયદો થવાનો નથી.
આગામી દિવસોમાં જો આમ આદમી પાર્ટીની સરકાર 2027માં બનશે તો આ વિસ્તારના લોકોને કઈ રીતનો ફાયદો?
અમારી આમ આદમી પાર્ટીની 2027માં સરકાર બનશે, સૌ પ્રથમ અમે પેસા 1નું ચુસ્ત અમલવારી કરીશું. સાથે સાથે અનુસૂચિ 5 જે બંધારણના આર્ટિકલ 243 અંતર્ગત જળ, જમીન અને જંગલ પર આદિવાસીઓના પ્રાવધાન છે, એનું પણ અમે અમલીકરણ કરીશું અને આદિવાસીઓની જે પણ પેન્ડિંગ દાવાઓ છે એ દાવાઓ પણ અમારી સરકાર બનતાની સાથે મંજૂર અમે કરી દઈશું.
જે રીતે તમે આક્ષેપ કરેલા હતા, 75 લાખની લાંચના આક્ષેપો હતા, તમારી સામે કલેક્ટરે સ્વીકારેલું કે કોઈએ નહોતા માંગ્યા અને જ્યારે સાંસદ શ્રી ગયા ત્યારે પલટી ગયા. અરે કલેક્ટર શું કહેશો?
ત્યાં જે ભરૂચના સાંસદે મારા નામજોગ એમણે આક્ષેપ કર્યા. હું રાજકીય ધારાસભ્ય હોય, હું બીજા દિવસે કલેક્ટરને ગયો એટલે કલેક્ટરશ્રીએ પ્રેસ મીડિયાના લોકોને બોલાવીને આ વાત તદ્દન ખોટી છે, આવી વાત મેં કરી જ નથી એવું એમણે કબૂલ લીધું. બીજા દિવસે મનસુખભાઈએ સાંસદ તરીકે અને ભાજપમાંથી રાજીનામું આપવાની એમણે ચીમકી ઉચ્ચારી, દબાણ બનાવ્યું અને બાદમાં કલેક્ટર પર દબાણ આવ્યું, ઈડી સુધીની ધમકીઓ મળી અને કલેક્ટર રજા પર ઉતરી જવા છતાં એને ઉપસ્થિત રાખવામાં આવ્યા અને એવું નિવેદન આપવામાં આવ્યું જે મનસુખભાઈએ તૈયાર કરેલું સ્ક્રિપ્ટ એમને બોલાવવામાં આવી. ત્યારે હું વિરોધ પક્ષનો ધારાસભ્ય છું, મને નાની નાની બાબતોમાં ફસાવવામાં આવે છે. હું કોઈ જગ્યાએ 5,000 બી માગું તો મારા પર કેસ થાય, મને જેલમાં નાખી દે. તો 75 લાખ રૂપિયાની જો મેં માગણી કરી હોય અને લીધા હોય તો મને સરકાર છોડે જ નહીં. આ સીધી ને સરળ ભાષામાં વાત છે. પણ વડાપ્રધાનના કાર્યક્રમોમાં જે 50 કરોડના ખર્ચા થયા છે એ આદિજાતિના બજેટમાંથી થયા છે, એનો અમે એક એક રૂપિયાનો હિસાબ માગીશું અને જ્યાં પણ એની ભ્રષ્ટાચાર એમાં થયો છે એની તપાસ અમે સીઆઈડીને માગી છે અને સીઆઈડીને તપાસ કરે અને પુનઃ એનું રિકવર કરે એવી અમારી માગણી છે.
આ સમગ્ર ઘટના અંગે આપ શું વિચારો છો અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અત્યારે માટે બસ આટલું. નમસ્કાર.